ઝડપ કરજો ભાઈ, સમયની હવે પાબંદી હોય હવે.
આવ્યો આઠમની મધરાત કનૈયો, આવ્યો આઠમની મધરાત ગોકુળમાં નંદ ઘેરે આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે.
દ્વારિકાધીશ કી. બધા જય કરો, બોલો ભાઈ, છેલ્લી વાર છે એટલે.
ચડાઈ છે તું એ જ કનૈયો કાળો.
થોડી ઝડપ કરજો ભાઈ હવે.
વાળી વગાડી.
મિલનભાઈ.
જેણે બધું વાળી વગાડી છે, જેણે મથુરામાં મોરલી વગાડી છે.
ભલા ભલા, તાલી તો વાળો, ખાલી તાલી તો વાળો.
એ ભાઈ, ટ્રાય પૂરી થઈ ગઈ છે ભાઈ. હવે હવે બધા ગ્રુપને વિનંતી છે, જેટલા ગ્રુપે ટ્રાય કરી છે ને બબે ત્રણ ત્રણ લોકો અહીંયા આવી જાય વચ્ચે. જે જે ગ્રુપે જે ટ્રાય કરી હતી બધા વચ્ચે એક વખત આવી જાય. કિશનભાઈ ગજેબુ ગ્રુપ પર વચ્ચે આવી જાય એક વખત ભાઈ. સેન્ટરમાં મટકી પાસે આવી જાય.
ગીરમાં ગીરમાં હરિનું દાન, તુલસી.
બોલો દ્વારિકાધીશ કી. રણછોડ.